માતાજી બધા મિત્રો, મારું નામ છે બીજલ ને મિત્રો રાતે તો મિત્રો મેઘબિલ નખાઈને આવ્યા હતા મિત્રો. ઉપર જો આ હોન્ડા મીક દીધું. જો મિત્રો, આખો હોન્ડાનો લુક ફરી ગયો, એક નંબર થઈ ગયો મિત્રો. હારા વારા હતા ને ડાયરેક્ટ મેગબિલ નખાયા. અને મિત્રો, કેનલ ખાવ ખાલી થઈ ગઈ, થોડીક ભરેલી છે જેવી તેવી તે. જો તમને દેખાવ મિત્રો, આખી ભરી હતી. જો અહીંયા લગન ભરી ત્યાં ખલ લગન આ એટલું ઉતરી ગયું મિત્રો. મિત્રો, એક રાતમાં આખું પાણી ઉતરી ગયું. સારું હલો, હમણાં મળું. મિત્રો, 10 વાગી ગયા છે ને જેવા તેવા છાંટા ચાલુ થઈ ગયા ને જો આ થોડુંક થોડુંક પાણી ભરી રહ્યું મિત્રો. જો ધાબો આખો લીલું લાગે છે, પણ મિત્રો હું સૂતો હતો ને એક નંબર હોય થઈ ગઈ છે. જો અહીંયા સૂકું છે મિત્રો, અહીંયા અંદર એક છાંટો ન પડતો. જો જો ચાય છાંટો ન પડતો. અહીંયા ગોદડા મિત્રો પડ્યા રાતના એમની આખી રાત આવો ચાલુ રહ્યો મિત્રો, પણ મજા આવી હુવાની. હવે અહીંયા થવાનું મિત્રો. સારું હલો, હમણાં મળું. અત્યારે વાગ્યા છે 2 અને મિત્રો હવે નાવાનું છે. અને મિત્રો ચા બનાવે, ચા બા પીને પછી નાવાનું છે. સારું હલો, નહીં બન મળું. અને મિત્રો નાહ્યા પેલાકના પછી છે ને આ કપા ફેરવવાનો મિત્રો, કારણ કે અંદર મેકવાનો, કારણ કે હેઠે પાણી જાય છે. વરસાદ બંધ રહે તો મેકવાનો, ના કે એમને પડ્યો રહેવા દેવાનો. સારું હલો, હમણાં નહીં બન મળું. મિત્રો, નહીં બંધ થઈ ગયા કમ્પ્લેટ ને મિત્રો આ કપા ચાંદનો અંદર લઈ જવાની કોશિશ કરે, પણ મિત્રો ખોલે ને તરત છાંટા આવે જેવા તેવા. જો ખોલ આ કાગળ ખોલે ને તરત મિત્રો છાંટા ચાલુ થઈ જાય. ઝીણા ને ઝીણા મિત્રો ચાલુ જ રહે, કપા ફેરવવાનો મોકો જ ન મળતો મિત્રો. ખોલી નાખે ને જો ભરવાનું ચાલુ કરી નાખે મિત્રો, એક જ આમ તો વરસાદ આવે તો કપાનું પૂરું. અને જો મિત્રો કેનાલ હવરે હવરે હાવ ખાલી થતી જાય છે મિત્રો, કારણ કે સવારે જો આ પાણા આગળ ત્યાં રહ્યો ને એની હેઠે છે મિત્રો, તો સાંજ પર તો જેટલું પાણી ઉતરી જાય છે. સારું બોલો મિત્રો, 4 વાગી ગયા ને જો આમને કપા ફેરવાનું ચાલુ કરી નાખ્યું મિત્રો બધાએ. મિત્રો આ ગોળમાં નાખે છે તો જો આ મિત્રો કઈ કામ ધંધો કરતો નહીં,
આ ભાઈ કપા અંદર ખૂંદવાયું.
ખૂંદવાનું નહીં. જો મિત્રો આટલો ભરી નાખ્યો છે. અને મિત્રો અહીંયા હતો ને અહીંયા ગાણી બાંધીને મેકી દીધી. જો અહીંયા ગાણી બાંધીને મેકી દીધી, અહીંયા બધે કપા આવશે મિત્રો. તો હવે ફેરવાનું છે. જો આ ફેરવાનું ચાલુ કરી દીધું. સારું હલો, હું ઘડીક ફેરવરાવું. સારું હલો, હમણાં મળું, ઘડીક કપા ફેરવરાવું પછી મળું. હલો અત્યારે 5 વાગી ગયા ને મિત્રો, જો આટલી થેપી મારી દીધી છે. જો આમ બે મિત્રો મંડાણા છે, તો મિત્રો હજુ થેપી મારવાનું ચાલુ જ છે. જો એ નહીં એ નહીં.
મિત્રો, આ એટલું કામ કરાવે ને આર્યું, એટલે એની કાજે મિત્રો સાયકલ લાવવાના છે પપ્પા, એટલે આવે ને એટલે દેખાડીશ. મિત્રો, 5 વાગી ગયા ને જો આવી સાયકલ લઈને આવ્યા છે. મિત્રો, ધોરે કલરની સાયકલ લાયા છે. અને મિત્રો, 4 વાગ્યાના મચવી ને તારે કપા મિત્રો આ તો થતી લાગી છે. અને ગાડી તમને દેખાડું જો, આટલી મિત્રો આ ખૂણો રહ્યો ને આજથી આ બધી ગાણી જો. હા રહી ને મિત્રો, આટલી થપ્પી કરી છે બે કંઈક કલાક અડધી કલાકમાં, ના કલાક ઉપર થાય મિત્રો.
अच्छा, ठीक।
અને હજુ બાકી છે તો. અને મિત્રો, સાયકલ લાયા છે આના કઈ મિત્રો, આને સાયકલ જ નહીં આવડે, ચેક કરવી આપણે જો જાય. મિત્રો, હજુ કપા હેરવાનો હોય અને આ સાયકલ જો દોરી નાખે મિત્રો. સારું હલો, હમણાં મળું. અત્યારે વાગે છે 8 ને વરસાદ ચાલુ થઈ ગયો છે જો. અને મિત્રો, હું આમાં બેઠો મિત્રો શાંતિ જો. ખબરના મિત્રો ગોદડા ને બોદડા બધું એમને પડ્યું છે, સાંટા ના આવતા મિત્રો. હવે તો જમવાનું છે. સારું હલો, જમીન મળું. મિત્રો, જમી બમીને પાછા આવી ગયા ધાબા ઉપર. મિત્રો જો પથ્થર મિત્રો કરી નાખી છે. અને મિત્રો, સાંટા બંધ રહી ગયા છે અને જેવા તેવા ચણ ચાલુ છે, પણ મિત્રો હુવાની મજા આવશે, વરસાદ બહુ ન હોય તો. તો મિત્રો, બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. અને હવે મળીએ બીજા બ્લોગમાં. અને મિત્રો, નવો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આપણા નવા વિડીયો મળી રહે. સારું હલો, હવે મળીએ બીજા બ્લોગમાં કાલે.